નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડની અંદર એક ભરતીની મિત્રો જાહેરાત થઈ ગઈ છે. ઓકે, ટોટલ 135 આ જગ્યા ઉપર ભરતીની મિત્રો જાહેરાત થયેલી છે. વિદ્યુત સહાયક, ઓકે, વિદ્યુત સહાયક આ પદ ઉપર આ ભરતીની જાહેરાત મિત્રો આવેલી છે. વિદ્યુત સહાયક, Junior Engineer, Electrical, Mechanical, Instrumentation and Control and Electronics and Communication, આ ચાર જે અલગ અલગ જેને શાખા કહેવાય ને, એની અંદર આ ભરતી આવેલી છે. જો તમે બીઈ બીટેક કરેલું છે આ કોઈ બી ફિલ્ડમાંથી, ઓકે, આ ચાર ફિલ્ડમાંથી જો તમે કોઈ બી બીઈ બીટેક કરેલું છે અને વિધાઉટ એટીકેટી ત્યાં લખેલું છે અને 55% માર્ક્સ સાથે તમે આ ડિગ્રી કરેલી છે, તો તમે આમાં અપ્લાય કરી શકો છો. ડિગ્રી તમારી ફૂલ ટાઈમ હોવી જોઈએ મિત્રો. ઓકે, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. સારો એવો પગાર ધોરણ છે મિત્રો. ફોર્મ ઓલરેડી આજથી, એટલે કે 4 જુલાઈથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. હવે 24 જુલાઈ સુધી તમે ફોર્મ અપ્લાય કરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો પહેલાં 2 વર્ષ માટે તમને ફર્સ્ટ યર માટે 48,000 તમારો ફિક્સ પે રહેશે. સેકન્ડ યર તમને 50,700 જેવો કંઈક ફિક્સ પે મળવાનો છે અને એના પછી 2 વર્ષ પછી તમારું કન્ફર્મેશન ટાઈપ થશે. એમાં તમે કન્ફર્મ થઈ જાઓ, 2 વર્ષનું તમારું જે નોકરી જે છે પૂરી થઈ જાય, એના પછી તમને એક 45,000 પે સ્કેલની અંદર તમને મૂકવામાં આવશે. 45,000થી 1 લાખની વચ્ચેનો જે પે સ્કેલ છે એની અંદર તમને મૂકવામાં આવશે. એટલે એક સારી એવી જોબ ઓપોર્ચ્યુનિટી એને કહી શકાય છે. તો જે લોકોએ એન્જિનિયરિંગ ડિગ્રી કરેલી છે મિત્રો આ ચાર શાખામાંથી, તો ફટાફટથી અપ્લાય કરી દેજો આ પોસ્ટ માટે. આનો detail video તમે જોવો હોય તો આપણે આપણી ચેનલ ઓલ એજ્યુકેશનની અંદર ઓલરેડી મૂકેલો છે, જેને આનો detail વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણો detail video આના વિશેનો જોઈ શકો છો. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ વિડીયોને એક વખત શેર કરી દેજો. ચાલો, thank you.